આજનો વીડિયો છે ને થોડોક આપણો યુનિક છે.
પાંચસો એક જ પાંચ ત્રણ ત્રણ પાંચ સિત્તેર પાંચસો સિત્તેર એકોતેર સો રૂપિયા હોય એના સો એક.
દસ કલમ લાવેલા છે. આ જો આ બધી કેસર ને એવી છે અને આ જો આપણે જમાદાર. હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. જય માતાજી બધાને. ને અત્યારમાં માં રોટલી બનાવે છે તો સત્સંગ કરતાં કરતાં. અને આ બધો રીંગણા તોડવા ગયા છે કાજલબેનના બપ્પાની. અને ચકલા જો ઉંઘરા છે, શેણ સરે છે અત્યારે. વરસાદ જો હમણાં શરૂ જ હતો, બેન થયો છે હમણાં, ઝરમર ઝરમર છે ને શરૂ હતો. આપણે જવાનું છે રીંગણા તોડવા હવે, કારણ કે કાજલબેનના પપ્પા બે તોડે છે. કેટલા રહ્યા? ઠેક સિંગ જો ચોમાસામાં આમ વાતાવરણ મસ્ત થઈ જાય. ફરો તો તોડો હમણી. ચલો રીંગણા અહીંયા રહ્યું. આવી રીતે રીંગણા નથી દેખાતા. આ રીંગણી આમ કરીને નીચે જો આમ ખબર ન પડે. તો રીંગણા ગોતવું હોય ને થોડુંક મુશ્કેલ કામ હોય, કારણ કે ગમે એટલા ગોતશે ને તો રહી તો જાય જ. અને મિત્રો વિડીયોની અંદર છે ને કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે આજનો વીડિયો છે ને થોડોક આપણો યુનિક છે. કારણ કે અમારા બાજુના ગામમાં જે બકલાની માર્કેટ છે ને એની હારે તમને રૂબરૂ કરાવવાનું છું. કારણ કે અત્યારે આ બકલાના ભાવ છે ને ઊંચા ભાવ વહી ગયેલા છે, એટલે છે ને તમને બતાવીશ ને કઈ રીતની હરાજી થાય છે, કઈ રીતનું બધું ભાવતાલ છે બકાલાનો. તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોની અંદર. તો ચાલો હવે અત્યારે રીંગણા તોડવા મળીએ આપણે. ટોલો ભરી ગઈ જો, એક બે આટલા અને આટલા, એક ગાડી થઈ જાય. એ ઠલવા છે, ઠલવી દે બીજું. બસ આન પર નો આવે. આજ ઘણા ઉતર્યો, આજ છે થોડાક વધારે છે, જોઈશી હું ભાવ આવે છે એ. હવે આપણે છે ને ગાડી તૈયાર કરી નાખી, કારણ કે સાડા હાથ છે એટલે છે ને ગાડી તૈયાર કરવાની છે. તો આમાંથી અમુક ખડેલા હોય ને કાઢી નાખવાના, બાકી જો લઈ લેવાના છે બધે, કારણ કે આ રીંગણા સારા જ છે. તો જો એક ગાડી રીંગણા છે અને આટલા રીંગણા હડેલા નીકળ્યા છે. જમવા તિખારી બનાવેલી છે છા અને જમવા બેસી ગયા છે. આ જો અમારે સારું તો જમી લઈ. તો આ છે બકાલાની માર્કેટ. હરાજી શરૂ થઈ ગઈ છે, જોઈ કેવો ભાવતાલ છે.
કલર આવ્યો. આ રીંગણા છે બધે. પચાસ, એકાવન, એકોતેર, એંસી, સોળસો એંસી, એકાસી, પાંચી, બ્યાસી, નેવું, એકાણું, ત્રાણું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સત્તરસો એક, બે, ત્રણ, ચાર, બે ના ત્રણ, એક, બે, પાંચ, દસ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પાંચસો એકાવન, બાવન, ત્રેપન, છપ્પન, સાઠ, પાંચસો એક જ પાંચ, ત્રણ, ત્રણ, પાંચ, સિત્તેર, પાંચસો સિત્તેર, એકોતેર ભાઈ, એકોતેર, એકોતેર, સંજય લોંગડી પાંચસો સિત્તેર.
રીંગણાની હરાજી થાય છે અત્યારે.
રૂપિયામાં આવે હો ભાઈ,
આપણે આનું હું નામ છે?
રૂપિયામાં આવે.
સો રૂપિયા હોય એના સો એક એકો ને એક પાનો બે પાંચ દસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ આડત્રીસ એકો ને ચાળી આના ચાળી બુધાભાઈ
અડેલા રીંગણા હોય, અડેલા.
ક્યાં મૂક્યું એને?
એક આઠસો આઠસો આ ત્રણ આઠસો આઠસો એક નવસો એક બે નવસો બે ત્રણ ત્રીસ એકત્રીસ આ લખો.
હા, તમારા હે. ક્યાં મૂકે બે ભેગા છે ને? આમ એ કોઈ મૂક્યા. આઠસો નવસો દઈ દીધી ઢીલ. મારે નથી હોતી.
બસ નવસો ને ચાલીસ ચાલીસ મંજી નવસો ને બાવન આ ત્રણ બાવન લાખ પૂરો નવસો પચાસ ત્રણ હોય. એકોતેર એસી એકાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું છસો પચાસ એકાવન છપ્પન એસી એકાસી બ્યાસી નેવું એકાણું નવ્વાણું સાતસો સાતસો એક બે ચાર પાંચ આઠ આઠ એક જ સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું આઠસો આઠસો એક બે પાંચ દસ પંદર સાડે આઠસો એકતાલીસ બેતાલીસ પચાસ આઠસો એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એક સિત્તેર એકોતેર એસી
વાહ ભાઈ વાહ.
આપણા રીંગણાની હરાજી થાય છે ભાઈ.
આઠ નવસો નવસો બુધાભાઈ
આપી જો.
બસો ને પાંચ આપીને
ઓલા ભાઈ ના છે, લાવા જો.
દસ બસો દસ અગિયાર પાંચ તેર ચૌદ પંદર ચાલીસ બસો ચાલીસ
એને લેવું નહીં કઈ. આ જો બે લીધા પડે ભી.
ભાઈ બસો ને ચાલીસ આમાં લખો. હા હા લીંબુ.
તો મિત્રો આવી રીતે કંઈક હરાજી હતી જે મેં તમને બતાવી. અને જો કે તોય આજ બજાર છે ને થોડીક ડીમ હતી, નહીંતર ત્યાં સારો ભાવ હતો, એંશી નેવું રૂપિયા કિલો એમ જતા. અહીંયા કિલો ઉપર ન હોય પણ અમને ગાંહડી છે ને અંદાજે એમને માખી વેચી દઈ. અને આપણી જે ગાંહડી હતી ને એના નવસો રૂપિયા આવ્યા. અને અત્યારે જો પાછો વરસાદ શરૂ થઈ ગયો છે અને હળવું બોધામ થઈ ગયું, જો બધું વાદળ અંદર ગયા. મિત્રો જો કલમ લાવ્યા છે, દસ કલમ લાવેલા છે. આ જો આ બધી કેસર ને એવી છે. અને આ જો આપણે જમાદાર અહીંયા જો આ રાજાપુરી છે, દસ કલમ લાવેલા છે. ટ્રેક્ટર આવ્યું છે હમણાં, ઉતારીને વહી ગયો. હવે છે ને એને પછી ઘરે પોગાડવાની છે, એટલે કારણ કે વરસાદ હતો એટલે છે ને ઠેલીઓ ઢીલી થઈ ગઈ, એટલે ધ્યાન રાખીને લઈ જવી પડશે.
અને આમ બે ભેગું રાખીને પકડી લેવાનું, આપણે બંધ ધીરે ધીરે. બહુ કયેક નહીં બાંધ, બે જોઈ છે કે એક
એક છે બે વડા
એ જાળવીને લઈ જજો. તો ફટાફટ પોગાડી દઈ ઘરે.
માથા પર તો હે.
હવે
ગાડીમાં.
કલમો વેવી નાખી છે ને આ ઢાળિયામાં મૂકી દીધો. બધી અલગ અલગ જાતની કલમો છે, દસ કલમ છે. તો હજી હમણાં તો હોવા છે નહીં, કારણ કે કલમો છે ને વરસાદના કારણે આમ બધી ઢીલી થઈ ગઈ કોથળીમાં. હવે છે ને બે ત્રણ દિવસ એમને રહેવા દેવાની, પછી વાવવાની છે. અને વરસાદ જો અત્યારે હજી એમને શરૂ જ છે. અને મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. વીડિયો જો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો ચેનલને, અને મળશું પછી કાલે નવા વિડીયોમાં. ત્યાંથી આવજો, જય માતાજી.